હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ઠંડીની સિઝનમાં ગરમા ગરમ ખાંડનો ઉપયોગ કર્યા વગર ગાજરનો હલવો બનાવીશું. બહુ ટેસ્ટી એવો બને છે ને સાથે હેલ્ધી પણ બહુ જ છે. બધા જ ડ્રાયફ્રૂટ્સ ઉમેરીશું અને બહુ એવો હેલ્ધી બનશે. બાળકોથી લઈ મોટા બધાને બહુ જ ભાવશે. તો ચાલો બનાવીએ. તો એના માટે મેં અહીંયા 1 કિલો જેટલા ગાજર લીધા છે અને લાલ હોય એવા લેવાના. તો સૌથી પહેલાં આપણે ઉપરથી અને નીચેથી આ રીતે પાર્ટ કાઢી લઈશું ગાજરનો અને આ રીતે એની છાલ ઉખેડી લઈશું. તો ગાજર પહેલાં સારી રીતે ધોઈ લેવાના, સૂકવીને લેવાના અને આ રીતે એની છાલ કાઢી લઈશું. તો ગાજરની પસંદગી હંમેશા લાલ કરવાની, જેથી હલવો એકદમ લાલ બને. તો મેં અહીંયા બધા ગાજરની છાલ કાઢી લીધી અને આ રીતે ગ્રેટરની મદદથી આ રીતે આપણે એને ગ્રેટ કરી લઈશું. તો બહુ મીડિયમ પણ નહીં અને બહુ મોટા પણ નહીં, એવા કાણાથી છીણીની મદદથી ગાજર બધા છીણી લઈશું. તો તમે જોઈ શકો છો, મેં બધા જ ગાજરને આ રીતે છીણી લીધા. તો હું અહીંયા સાકર વાપરી રહી છું. તો મેં અહીંયા હીરાકણી સાકર લીધી છે એક વાડકી જેટલી અને એનો આપણે પાવડર તૈયાર કરી લઈશું. તો હું અહીંયા ખાંડનો ઉપયોગ બિલકુલ નથી કરતી, એના જગ્યા પર સાકરનો ઉપયોગ કરી રહી છું. તો મેં અહીંયા સાકરનો પાવડર તૈયાર કરી લીધો. તો હવે કઢાઈમાં 2 મોટી ચમચી જેટલું ઘી ઉમેરી દઈશું. તો મેં અહીંયા 1 કિલો ગાજર લીધા છે, સાથે 1/4 કપ જેટલું ઘી લેવાનું. ઘી સારી રીતે ગરમ થઈ જાય એટલે આપણે જે ગાજરનું છીણ હતું એ બધું જ ઘીમાં ઉમેરી દઈશું. તો આ રીતે તો અહીંયા તમે ગાજરને ચોપરમાં ચોપ કરીને પણ લઈ શકો છો. તો લગ્ન પ્રસંગમાં હોય એવો હલવો તૈયાર થશે અને તમે કુકરમાં પણ બનાવી શકો છો. તો મેં બધું જ ગાજરનું છીણ ઉમેરી દીધું અને ઘી સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. ગેસની flame medium to high side રાખવાની અને ગાજરમાંથી પાણી ધીમે ધીમે રિલીઝ થવા લાગશે. તો આ રીતે ગાજરને આપણે ઘી સાથે શેકી લઈશું. લગભગ 7થી 8 મિનિટ જેવું શેકવાનું અને આ રીતે સતત હલાવતા રહીશું, જેથી ગાજર એક સરખા સારી રીતે શેકાય છે. તો તમે જોઈ શકો છો. તો આ રીતે અને જેમ જેમ તમે શેકશો તેમ તેમ ગાજરમાંથી પાણી છૂટું પડવા લાગશે. તો તમે જોઈ શકો છો, ગાજરનું પાણી છૂટું પડવા લાગ્યું અને આ પાણી જ્યાં સુધી સુકાય નહીં ત્યાં સુધી ગાજરને શેકી લેવાના. તો આ રીતે અને કલર થોડો ચેન્જ થવા લાગશે અને ગાજર સારા એવા કૂક થવા લાગશે.
તો લગભગ 8એક મિનિટ જેવું થઈ ગયું અને સારી રીતે ગાજર શેકાઈ ગયા. હવે હું અહીંયા લીલા નાળિયેરનું છીણ ઉમેરી રહી છું. તમે સૂકું નાળિયેરનું છીણ પણ ઉમેરી શકો છો અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. ઓપ્શનલ છે, ઉમેરવું હોય તો ઉમેરવાનું, પણ મારી પાસે હતું એટલે ઉમેર્યું. બહુ સારો એવો ટેસ્ટ આવશે અને એકદમ સારી રીતે મિક્સ થઈ જાય એટલે આપણે 1 કપ જેટલું દૂધ ઉમેરી દઈશું. ફૂલ ફેટ ક્રીમ દૂધ લીધું છે ને સાથે અડધો કપ જેટલી ફ્રેશ મલાઈ દૂધની આવે એ ઉમેરી દેવાની. જો તમારી પાસે ન હોય તો બજારમાં પણ ક્રીમ મળે છે, એ ઉમેરી શકો છો. એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. મલાઈમાંથી ઘી છૂટું પડશે અને દાણેદાર હલવો તૈયાર થશે. તો એકદમ સારી રીતે મિક્સ થઈ જાય એટલે ઢાંકીને 5એક મિનિટ માટે થવા દઈશું. તો લગભગ 5એક મિનિટ જેવું થઈ ગયું અને ફરીથી એકવાર મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો. તો હવે આ સમયે હવે આપણે ડ્રાયફ્રૂટ્સ ઉમેરી દઈશું. તમારી પાસે જે પણ અવેલેબલ હોય એ ઉમેરવાના. 2 મોટી ચમચી જેટલા કિસમિસ ઉમેરી દઈશું. મગજતરીના બી, સનફ્લાવરના બી અને પમ્પકિનના બી ઉમેરી દઈશું. સાથે ડ્રાયફ્રૂટ્સ ઉમેરીશું. બદામ, કાજુ અને પિસ્તા આ રીતે કટ કરીને ઉમેરી દઈશું. તમારી પાસે જે પણ ડ્રાયફ્રૂટ્સ અવેલેબલ હોય એ તમે ઉમેરી શકો છો. એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. મિક્સ થઈ જાય એટલે ઢાંકીને ફરી પાછું 5એક મિનિટ માટે થવા દઈશું. તો 5એક મિનિટ પછી તમે જોઈ શકો છો, આ રીતે ફરી પાછું મિક્સ કરવાનું અને આ રીતે હું કેસર ઉમેરી રહી છું. કેસરના તાર આવે એ ઉમેરી દેવાના, જેથી ગાજરનો ટેસ્ટ અને કલર બહુ સારો એવો લાલ આવશે. એકદમ સારી રીતે મિક્સ કરી દેવાનું. હવે લાસ્ટમાં આપણે સાકરનો પાવડર ઉમેરી દઈશું. તો એક વાટકીથી થોડો ઓછો સાકરનો પાવડર ઉમેરી દીધો. તમારા ઘરમાં ગળપણ જે રીતે ખવાતું હોય એ રીતે તમે ઉમેરી શકો છો. એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું અને જેમ મિક્સ કરશો એમ સાકરનું પાણી થશે અને ફરી ઢાંકીને આપણે 10એક મિનિટ માટે થવા દઈશું. વચ્ચે વચ્ચે આ રીતે આપણે મિક્સ કરતા જઈશું, હલાવતા જઈશું. તો 10એક મિનિટ પછી હજુ પણ થોડું સાકરનું પાણી છે એટલે આ રીતે ખુલ્લું જ થવા દેવાનું. તો થોડીવાર પછી તમે જોઈ શકો છો, સારું એવું પાણી રિલીઝ થઈ ગયું અને 1 ટીસ્પૂન જેટલો ઇલાયચી પાવડર ઉમેરી દઈશું. ફ્લેવર માટે બહુ સારો એવો ટેસ્ટ આવે છે અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો ટોટલ 15એક મિનિટ જેવું થઈ ગયું અને ગાજરનો હલવો એકદમ ટેસ્ટી, હેલ્ધી અને દાણેદાર બનીને તૈયાર થઈ ગયો. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને પ્લેટમાં સર્વ કરી લઈશું. તો આ હલવો જરૂરથી એકવાર ટ્રાય કરજો. ઠંડીની સિઝનમાં ગાજર બહુ જ અવેલેબલ હોય છે.
અને આ halvo મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવો બનીને તૈયાર થયો છે. તો ખાંડનો ઉપયોગ કર્યા વગર અને સાકરમાં halvo જરૂરથી ટ્રાય કરજો. બાળકોથી લઈ મોટા બધાને જ ભાવશે અને જેને દાંત ન હોય એ પણ આ ખાઈ શકે છે. તો જરૂરથી એકવાર ટ્રાય કરજો. તો આ રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ બટન ક્લિક કરજો. આવજો.